નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર Gujarat Police Bharti બે હજાર ચોવીસ, મતલબ કે અત્યારે ફોર્મ ભરવા માટેની રી લિંક ઓપન થયેલી છે. તમે ફોર્મ ભરી શકો છો. જો એપ્રિલ મહિનાની અંદર તમે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ ભરતીમાં ભાગ ન લઈ શક્યા હોય તો અત્યારે તમે ઓનલાઈન અરજી કરી શકો છો, જેમની પ્રોસેસ નવ સપ્ટેમ્બર સુધી ચાલુ રહેશે. તો નવ સપ્ટેમ્બર સુધી ચાલુ છે, તો છવ્વીસથી લઈને અત્યાર સુધીમાં કુલ કેટલી અરજીઓ કન્ફર્મ થઈ ગઈ છે? જે આ મિત્રો, કુલ જગ્યાઓ કેટલી છે, પહેલાં અરજીઓ કેટલી કન્ફર્મ થઈ હતી, તદુપરાંત અત્યાર સુધીમાં કુલ કેટલી અરજીઓ કન્ફર્મ થઈ તેમને લગતી વિગત છે તે વિડીયોની અંદર જોવાની છે. માટે ખાસ કરીને વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. હવે મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ તો કુલ એપ્રિલ મહિનાની અંદર જે ફોર્મ ભરાવાની શરૂઆત થઈ હતી, એપ્રિલ મહિનામાં કુલ કેટલી અરજીઓ આવેલી હતી અને કેટલી જગ્યાઓ હતી તેમની ઉપર એક નજર રાખીએ તો ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ ભરતીની અંદર બાર હજાર ચારસો ને બોતેર જેટલી જગ્યાઓ છે. વાત કરીએ તો એલઆરડી કોન્સ્ટેબલની કુલ બાર હજાર જેટલી જગ્યાઓ છે, જ્યારે ચારસો ને બોતેર જેટલી જગ્યાઓ છે તે પીએસઆઈની છે. આવી રીતે પોલીસ ભરતી છે તે બાર હજાર ચારસો ને બોતેર જેટલી વેકેન્સી બહાર પડેલી છે અને તેમના માટે કુલ ચૌદ લાખ ને છત્રીસ હજાર જેટલા ફોર્મ ભરાઈ ગયા છે એપ્રિલ મહિનાની અંદર. તેમાં ચારસો ને બોતેર એટલે કે પીએસઆઈની જગ્યા માટે વાત કરીએ તો પીએસઆઈ જગ્યા માટે કુલ ચાર લાખ અને ત્રેપન હજાર જેટલી અરજીઓ કન્ફર્મ થઈ ગઈ છે. અને એલઆરડીની વાત કરીએ તો એલઆરડી માટે કુલ નવ લાખ અને ત્યાંસી હજાર જેટલી અરજીઓ કન્ફર્મ થઈ ગઈ છે. એટલે કે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ ભરતીની અંદર કુલ બાર હજાર ચારસો ને બોતેર જેટલી જગ્યાઓ માટે ચૌદ લાખ ને છત્રીસ હજાર જેટલી અરજીઓ છે તે એપ્રિલ મહિનાની અંદર કન્ફર્મ થઈ ગયેલ છે. પરંતુ હસમુખ પટેલ સાહેબે કહેવા પ્રમાણે ઓગસ્ટ મહિનાની અંદર ફરી વખત લિંક ઓપન કરવામાં આવશે. એવી જ રીતે છવ્વીસ ઓગસ્ટથી લઈને નવ સપ્ટેમ્બર સુધી ફોર્મ ભરવાની પ્રોસેસ ફરી વખત ઓપન કરવામાં આવેલી છે. તો આજ સુધીમાં કુલ કેટલી અરજીઓ આવી તેમની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો કે આઈપીએસ હસમુખ પટેલ સાહેબ દ્વારા જ મહત્ત્વની અપડેટ આપવામાં આવી કે પોલીસ ભરતી માટે અત્યાર સુધીમાં કુલ એક લાખ ને અગિયાર હજાર જેટલી અરજી કન્ફર્મ થઈ ગઈ છે. જે આ મિત્રો, ભરતી માટે એક લાખ ને અગિયાર હજાર જેટલી ભરતી અરજી છે તે કન્ફર્મ થઈ ગઈ છે અને અરજી કરવા માંગતા ઉમેદવાર મિત્રો હોય તો ઝડપથી પોતાની અરજી કરી લે, કારણ કે આનાથી અજાણ તમારા મિત્રોને અવશ્ય જાણ કરો અને બહેનો અવશ્ય ભરતીમાં ભાગ લે. જે આ મિત્રો, વાત કરીએ તો અત્યાર સુધીમાં કુલ અરજી કન્ફર્મ થઈ ગઈ તેમનો આંકડો અહીંયા દર્શાવવામાં આવેલો છે. એટલે કે ચૌદ લાખ જેટલી અરજી તે કન્ફર્મ હતી અને એક લાખ ને અગિયાર હજાર જેટલી આ, અને હજી નવ સપ્ટેમ્બર સુધી ફોર્મ ભરાશે, મતલબ કે બે દિવસ હજી તમારી પાસે છે. જે જે ઉમેદવાર મિત્રોએ ફોર્મ ભરી દીધું હોય અને અરજી કન્ફર્મ કરવાની બાકી હોય તો અરજી કન્ફર્મ કરી લે, અને જે ઉમેદવાર મિત્રોએ ફોર્મ ન ભર્યું હોય તો તેવા ઉમેદવાર મિત્રો ફોર્મ ભરવા માગતા હોય તો જલ્દી પ્રોસેસ કરીને પોતાનું ફોર્મ ભરી દે. અને આ અપડેટ છે તે સાત સપ્ટેમ્બર, મતલબ કે આજે દસ વાગ્યા સુધીની જ છે. સાત સપ્ટેમ્બર આજના દસ વાગ્યા સુધીમાં છવ્વીસ ઓગસ્ટથી લઈને એક લાખ ને અગિયાર હજાર જેટલી અરજીઓ કન્ફર્મ થઈ ગઈ છે. જ્યાં મિત્રો, આ વાત થઈ પોલીસ કોન્સ્ટેબલ ભરતીની, જે ચારસો ને બોતેર જગ્યાઓ માટે બીજી વખત ફોર્મ રીઓપન કરવામાં આવેલા છે.
તો બાકી રહેલા ઉમેદવાર મિત્રો ઝડપ કરે. જી હા મિત્રો, પોલીસ ભરતીને લગતી મહત્ત્વની અપડેટ હતી જે વિડીયોની અંદર વિગતવાર જોઈ. આવીને આવી માહિતી જોતા રહેવા માટે હમણાં ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.